અલગ અલગ ગેમ કંઈક લઈ લઈને આવ્યા કરે અને અહીંયા આપણને બતાવ્યા કરે, આવી ગેમ ને આવી ગેમ ને એવી રીતે કા.
દેખાય છે.
ભલે ને દેખાય, ઘૂસરા જેવો અંબોડો સારો જ છે. જો રાબિયાનો અંબોડો.
દેખાય છે. મને દેખાય.
જોઈ લઈએ ડોક્ટર, ઈ એમાં કંઈક હશે એનું, એટલે ઈ આડો આડો રાખે છે. જોઈ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજ બપોરે એવા ખાઈ પીને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હે ને અહીંયા અમારે હે ને કામ હાલે હે ને, તો અવાજ જ એવો આવે ને, તો એમ થાય કે આમાં અવાજ આવતો હોય તો કેમ બ્લોગ ઉતારવો, એટલે કાંઈ નહોતો ઉતાર્યો અમે. અને આ ઓલી રૂમમાં સ્ટાર્ટ કર્યો હતો ને આ જો અહીંયા પેટી આમથી આમ આ બીજી પેટી બદલાવે છે. જો આ પેટી હતી ને તો બીજી પેટી બદલાવે છે ને આ હે ને નહોતું ઓલું સાનું ગન કરવાનું છે ને, એટલે સાનું હાટું ગન કરવાનું છે ને, એટલે જો આ ખોદી નાખ્યું શેરીમાં. જો અહીંથી ખોદેલું તે વા ઠેઠ સુધીનું છે. જો ઓલે પણ છે ને હું પણ એને ગન ચાલુ કરવાનું છે, એટલે બે ત્રણ નળી કરવાની છે એમ કહું હું, સમજાણું? તો એક ધારો તમારે તમારે હું આમાં વાત કરતી હોઉં તો તારે યાર કેવી રીતે વાત કરું? ત્રણ પેટી કરવાની છે. તો ડાયસુન બાયસુન બધું ભરાઈ ગયેલું છે, તો આમાં એકને બેહાડવી પડે એમ થાય છે. એટલે જો ને આ બધી ડાયસું ભરાઈ ગયેલી છે, તો ઓલીને બેહાડવી પડે. એટલે છે ને આ પેટીમાં એક નળી છે ને એમાં બે નળી નાખે ને તો થઈ જાય એમ. ક્યાં જશે મિત? હાલો તો ઘડીક વાર ખાઈ લીધું, પી લીધું, થોડીક વાર આરામ કરી લઈએ, નકર પાછું હે ને હમણાં ઓલિયો આવી જાહે રાબિયાની. ના રુદ્રોની અહીંયા રમતા હતા, કંઈક અલગ પ્રકારની જ રમતું રમતા હતા, આમ કે આમ ઘા કરતા હતા બે ભાઈ એકા બીજીની સામે. જો મોઢામાંથી કંઈક કાઢતો હતો. અલગ અલગ ગેમ કંઈક લઈ લઈને આવ્યા કરે અને અહીંયા આપણને બતાવ્યા કરે, આવી ગેમ ને આવી ગેમ ને એવી રીતે કા. સારું હાલો તો ઘડીક વાર આરામ કરીએ, તો હું પછી કરશું.
દેખાય છે.
ભલે ને દેખાય, ઘૂસરા જેવો અંબોડો સારો જ છે. જો રાબિયાનો અંબોડો સારો છે ને, બધા કોમેન્ટ કરજો. રાબિયાએ મને જવાબ આપી દીધો જઈને હો, મને ખબર છે એ તે કીધું એ છે.
હા,
પછી મેં
કોમેન્ટ લખી, મને નથી ખબર.
લખી છે નાળિયેર, એ તે કહી દીધું. એ મારે આમાં નહોતું કહેવાનું, બે દી પછી કોમેન્ટમાં લખવાનું હતું.
તો
ના ના, એ તો હાલે ને, વાંધો નહીં. ના, એ ક્યાં કોઈને ખબર છે. જો બે બેનો આવી ગયો, એટલો વિડીયો ઉતારી લીધો ને પછી કહેવાનું ભૂલી ગઈ કે બે બેનો આવી ગયું એવી રીતે. અને આ વખતે છે ને આ થંબનેલ કરવાની છે આની.
આવો, રેણ જોતી છે તમારા હાથથી. એવી રીતે કહેવાય ને એટલે આવે. ફટાફટ રેણ આપો. અહીંયા જો રેણની પેટી પડી વહી ગઈ. બે એકલી છે અને આ ચાલુ છે. હવે અવાજ ન આવે તો સારું. તો છેલ્લા 4 વાગવા આવ્યા. સાનું 4:30 આવવાનું કહેતી હતી, હજી આવી નથી. હું સા બનાવતી આવું. ફ્રીજમાંથી દૂધ લઈ લઉં. આ ખટ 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 મશીન તો હજી નથી બંધ થયું, ચાલુ ને ચાલુ જ છે. ભૂંગળા નખાય છે, નવી લાઈન આવે છે. હવે મીટર વાળું પાણી. એટલે આ છોકરાઓ, મિત, રુદ્રા ઉપર દેખા હે હમણાં. એ રુદ્રા, મિતાવ, ક્યાં વયા ગયા બે? મિત, શું કરો? આવ્યો, જો આવ્યો. ને ઉપર શું કરો છો? બીજો આવ્યો. ને શું કરો હો? હે, શાક બનાવો તો ખાવા આવીશ હમણાં. અહીંયા રહેજો બે, હેઠે ન આવતા હવે. તમારે બે ભાઈને ઉપર રહેવાનું હવે. એ શાક બનાવે છે ને. હે, અહીંયા રહેજો હવે. આ કુંડું જો અહીંયા પડ્યો છે ને, તમે અહીંયા ઉતાર નાખો. હવે અહીંયા દેખાય છે. શાક બનાવી આવું. ટાટા તો કદે ઘડિયાળમાં પછી જોજે, ઓલી તો વહી ગઈ મગજ મારી કરીને.
મારે નથી કરવાનું.
જોઈ જો, આ કેવું બોલે છે, નથી કરવું, કોઈ નથી કેવું એમ કે છે.
શરમ આવે છે.
શરમનો પૂછડું.
શરમ.
જો અત્યારે કોઈ ઘરે છે નહીં, હું એકલી છું, એકલી જ ઘરે હું. ડેલી ખુલ્લી છે, એકલી જ છું. કેમ કે રોટલીને એવું કરવાનું છે. જો રોટલી કરી નાખું, પછી મારા હાહુ ગયા છે દહીણું લેવા. એ મને દહીણું લઈને આવશે ને એટલે પછી રોટલા કરીશ. અને બે ભાઈઓ તો ટ્યુશનમાં ગયેલા છે અને આના પપ્પા હિસાબ લેવા બારે ગયેલા છે એમ કે કામનો હિસાબ આમાં શું છે. અમારું કોઈ ઘરમાં હે નહીં. માતાજીના દર્શન કરી લ્યો, અંદર એ કોઈ નથી. મારા હાહુ એને એનું શાક બનાવ્યું, અમે કાંઈ ખાતા નથી એવું. મારા અને અમે અમારા હાટું દહીં કરી નાખ્યું, દહીંની તીખારી. જો દહીંની તીખારી બનાવી, જો કેવી છે, મસ્ત હે ને દહીંની તીખારી બનાવી. વાહ, મન ખટાય. ખાવા જવું છે, હાલો ખાઈ લઈએ. બોલો, હવે તેડીને વહી આવ્યા છે મિતને ને રુદ્રાને, ને હવે ખાઈ લઈ. મિત લેસન કરવા બેઠો હે.
દેખાડો પણ મને દેખાય છે. મને દેખાણી એટલે ફટાફટ.
જોઈ લઈએ દફતર ઈ એમાં કંઈક હશે એનું, એટલે ઈ આડો આડો રાખે છે. જોઈ, એ રવા દે, રવા દે, હું હમણાં જોઈ લઉં છું હું દફતરમાં છે એમ. દફતરમાં શું ખાનગી છે. ઓલાને અડવા નથી દેતો એટલે કંઈક હશે. રુદ્ર, તું નો કઈ કર એમ, હાથ નો ન ખોટો. આમ જોતો તારું મોઢું જોઈ તો આમાં ખબર પડી જાય કે આ એક કંઈક કાંડ કરવા જાય. આમ આ તો હરખા કર આમ પીછડા ના નકર ટાઈલ દેખાતી. આ બસ એમ સંજુ જેવું. હું ગોતે હે મિત?
કાંઈ નહીં.
હા, જો લેસન કર.
મને દેખાય છે.
હે,
ફેંકવી દીધી એમ કે તું તો.
હું કરે? હું દીધું?
ક્યાં ફેંકવી દીધી?
પેન ફેંકી દીધી એમ.
હા, બીજા ભાઈ દુકાન આગળ ફેંકી દીધી એમ કે.
મિતભાઈની ધુલાઈ થવાની લાગે છે. હે મિતભાઈ, તમારી ધુલાઈ એ જો એ આ પાકો
હા, શું કેવું
ફેંકી દીધી.
છે.
જોતા.
લેતા જા. ના, બે ને લઈને જ જા.
દુકાનમાં નાખી દુકાન.
દિલાભાઈ દુકાનમાં એટલે આ હે ને પાકો છે, ખોટો હે
કોની?
હે.
બનાવે હે ઈ.
હાચું બોલ, ક્યાં બોલ?
લખવું નથી તો પેન દિલાભાઈ દુકાનમાં ફેંકી એવો, ઠેઠ અહીંથી દુકાનમાં ફેંકી એવો હોય
એમ નહીં, ગાડીમાંથી ના હતા ને ત્યારે.
ત્યારે.
હમણે તો ક્યાં નાખી?
ઉપર જવાનું બંધ હો હવે.
હવે.
હવે ઉપર નહીં જવાનું ત્રીજા મળે.
ફોડી નાખે.
સારું હાલો, હવે તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને મિત ટાટા તો કહી દે, જો બાય બાય કરી દે.
નહીં.
હાલ મિત નથી કહેતો, જો bye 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 tata કાંઈ નથી કરતો. લે ટાટા તો કરી દે. કેવો હાલ આવે. વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય એમ તો કહી દે.